જય હિન્દ મિત્રો, Vatsalyam Samacharના રોગો પહેલા લક્ષણોને ઓળખો કાર્યક્રમ એપિસોડ નંબર 3માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એ રોગોની વાત કરશું કે જે રોગ હાલમાં બાળકો માટે ઘાતક સાબિત થઈ રહ્યો છે. આ રોગ છે ચાંદીપુરા વાયરસ. હું ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, Vatsalyam Samacharમાંથી. મિત્રો, જો આપ આ કાર્યક્રમને ફેસબુક ઉપર જોતા હોવ તો ફેસબુક પેજને લાઇક કરજો અને યુટ્યુબ ઉપર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આજે આપણે વાત કરશું ચાંદીપુરા વાયરસ માટે. તો આપણી સાથે ડૉક્ટર સાહેબ અહીંયા અવેલેબલ છે આપણી સાથે. તો સૌપ્રથમ તો સાહેબ, આપનો પરિચય આપજો ટૂંકમાં.
શ્યોર. નમસ્તે Vatsalyamના દર્શકો, નમસ્તે પરેશભાઈ. હું Dr.Ankit Sinojiya છું. મેં મારું MBBS MP Shah medical college જામનગરથી પાસ કરેલું છે તથા મારું MD paediatrics એટલે કે બાળ રોગ તરીકેનું મારું જે નિષ્ણાતની MDની ડિગ્રી આવે તે કરમસદ પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજમાંથી પાસ કરેલ છે અને મોરબીમાં છેલ્લા 12 વર્ષથી બચપન હોસ્પિટલમાં હું કાર્યરત છું.
હવે સાહેબ, આપણે જોઈએ કે જેમ જેમ યુગ વધતો જાય છે, ફાસ્ટ મૂવિંગ થતું જાય છે, તેમ તેમ નવી નવી બીમારીઓ જન્મી રહી છે. તો હમણાં આપણે હજી પેલા કોરોનામાંથી હજી માં નવરા નથી થયા ત્યાં બાળકો માટે સાબિત થઈ રહ્યો છે ઘાતક ચાંદીપુરા વાયરસ. એ ખરેખર છે શું?
બહુ સરસ સવાલ કર્યો તમે. ચાંદીપુરા વાયરસની હું બીમારી છે જે ચાંદીપુરા નામનો વાયરસ છે એનાથી આપણા શરીરમાં ઇન્ફેક્શન થાય છે અને એ બીમારીને આપણે ચાંદીપુરા ઇન્ફેક્શન અથવા ચાંદીપુરા વાયરલ ઇન્ફેક્શનના નામથી ઓળખીએ છીએ. પણ આ બીમારી છે એ થોડી ઘાતક છે કે કહી શકાય કે થોડી જીવલેણ છે, એટલા માટે આજકાલ એ બહુ ચર્ચામાં છે. અને અત્યાર સુધીનું આપણું મેડિકલ ફિલ્ડનું જે રિસન્ટ એડવાન્સીસ છે કે ડાયગ્નોસિસના ક્ષેત્રે જે નવા નવા સંશોધનો થાય છે એના લીધે આપણને આ નવી નવી બીમારીઓ સામે ઝડપથી આપણે નિદાન કરી શકીએ છીએ અને આપણી સામે ઝડપથી આપણે એનો ઉપાય કરી શકીએ છીએ. એટલે આપણને એવું લાગે છે કે કોરોના પછી, પહેલા કોરોના આવ્યું, કોરોના પછી એનાથી ને ઉત્પન્ન થતું મ્યુકોરમાઇકોસિસ આવ્યું, ત્યાર પછી ટોમેટો ફ્લૂ આવ્યું, ત્યાર પછી આ ચાંદીપુરા વાયરસ. તો આ બધી વસ્તુ આપણને નવી નવી લાગે, પણ બેઝિકલી મેડિકલ સાયન્સની બુકમાં તો આ બધી બીમારીઓ છે જ, પણ આ રિસન્ટ એડવાન્સીસ અને લેબોરેટરીના ફટાફટ નિદાન થાય છે એના હિસાબે આ બધી બીમારીઓ આપણને નવી નવી જાણવા મળી છે. એટલે આમ જોઈએ તો ચાંદીપુરા વાયરસ તો છેક 1965માં શોધાઈ ગયો છે. એની વાર્તા બહુ, ઇતિહાસ પણ બહુ રસપ્રદ છે કે મહારાષ્ટ્ર આપણું જે રાજ્ય છે એના નાગપુર જિલ્લાનું એક ગામ છે ચાંદીપુરા, ત્યાંથી ને બે એડલ્ટ એટલે કે પુખ્ત વ્યક્તિને આ બીમારી થઈ હશે અને એના લોહીના સેમ્પલમાંથી સૌપ્રથમવાર આ વાયરસ મળ્યો હતો, જેને આપણે ચાંદીપુરા ગામમાંથી ને મળેલ હોવાથી એને આપણે ચાંદીપુરા વાયરસ તરીકે નામ આપવામાં આવ્યું અને આ બીમારીને ચાંદીપુરા વાયરસ ઇન્ફેક્શન તરીકે ઓળખીએ છીએ. અને એવું પણ નથી કે આ બીમારી આ વખતે પહેલી વાર થઈ છે. આ બીમારી કદાચ 2-3 વર્ષ, દર 2થી 3 વર્ષે એનું એક સાયકલ આવે છે. જેમ કે 2010માં એક વખત થઈ હતી ગુજરાતમાં, ત્યાર પછી 2014માં થયેલી, 2016માં અને 2019માં પણ એના એક એક બબે કેસ થયેલા અને ત્યારબાદ આ 2023માં ફરી પાછો આપણી સામે આવી ગયો છે. પણ આ બીમારીનું આ એક વસ્તુ છે કે ખાસ કરીને બાળકોમાં થાય છે અને પાછી ઘાતક કે જીવલેણ પણ એટલી છે, એટલે આજકાલ એ પ્રમાણમાં વધારે ચર્ચામાં છે.
સાહેબ, અત્યારે ગુજરાતમાં તો આપણે ઘણા બધા કેસ જોઈ રહ્યા છીએ, એમાં ઘણા બધા બાળકો મરણ પણ પામ્યા છે. તો ખરેખર ગુજરાત સિવાય કયા કયા રાજ્યમાં અત્યારે હાલમાં આવે?
ગુજરાત સિવાય છે ને, ગુજરાત આપણી બાજુનું જ મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશનો થોડો વિસ્તાર અને દક્ષિણ ભારતના લગભગ તમામ રાજ્યો, આ બધી જગ્યાએ ચાંદીપુરા વાયરસના કેસીસ જોવા મળે છે.
સાહેબ, ખરેખર ચાંદીપુરા વાયરસ રહ્યો એની ખરેખર અસર શું શું હોય અને એ ફેલાય છે કેવી રીતના?
ઓકે, હવે બેઝિકલી જેમ સાદા વાયરલ ઇન્ફેક્શન આપણને એકબીજામાંથી એકબીજાને થાય ને, એવી રીતે આ વાયરસ નથી ફેલાતો, જે આપણા માટે થોડી રાહતની વસ્તુ છે. પણ એક સેન્ડ ફ્લાય કરીને નાનું માખીથી ને લગભગ આપણી જે રોજબરોજ આપણા હાઉસમાં, જે ઘરમાં હાઉસ ફ્લાય તરીકે ઓળખાય છે, એ માખીથી ને 4 ગણી નાની માખી કહેવાય એવી સેન્ડ ફ્લાય નામની માખી કરડવાથી ને આ વાયરસ આપણા શરીરમાં એન્ટ્રી લે છે અને પછી એ વાયરસમાંથી ને આગળ બીમારી આગળ ચાલે છે. હવે આ માખી આપણા જે ઘરની દિવાલો હોય એમાં નાની મોટી તિરાડ થઈ હોય તો એમાં પોતાના ઈંડા મૂકતી હોય છે. જૂના વૃક્ષના થળિયા હોય એમાં નાની મોટી તિરાડ હોય તો એમાં ઈંડા મૂકતી હોય છે. અને એનું ભેજવાળું વાતાવરણ છે ને આ માખીને ઈંડા મૂકવા માટે અને પોતાનું પ્રજનન કરવા માટે વધારે અનુકૂળ આવતું હોય છે. એટલે ખાસ કરીને આ બીમારી આપણને ચોમાસામાં માથું ઉચકતી નજરે પડે છે.
ખરેખર ચાંદીપુરા વાયરસ છે એના લક્ષણો શું શું હોય છે અને બીમારી વિશે થોડીક વધારે માહિતી આપો ને એટલે દર્શક મિત્રોને ખ્યાલ પડે.
ખ્યાલ આવે. જેમ આપણી રેગ્યુલર વાયરલ ઇન્ફેક્શન કે શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી, કોઈ પણ વાયરલ બીમારી હોય એમાં આવા બધા લક્ષણો કોમનલી હોય, એમ ચાંદીપુરા વાયરસમાં પણ તાવ આવવો, માથું દુખવું, ઝાડા થવા, ઉલટી થાવી, પેટમાં દુખવું, આવા બધા લક્ષણથી જ બીમારી શરૂઆત થાય છે. પણ એમાં એક ખાસિયત એવી હોય છે કે આ બીમારીનો તાવ છે ને ખૂબ જ વધારે ભારે કહી શકાય એવો તાવ હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે કહીએ કે 102 ડિગ્રી, 104 ડિગ્રી કે 106 ડિગ્રી ફેરનહીટ જેટલો તાવ આ બીમારીમાં આવતો હોય છે. અને આપણે જે સામાન્ય રીતે પેરાસિટેમોલ કે આઇબુપ્રોફેનનું જે દવા યુઝ કરતા હોઈએ છીએ તાવ માટે, ઘણીવાર એનાથી ને આ બીમારી કંટ્રોલમાં, આ તાવ કંટ્રોલમાં નથી આવતો, ઉતરતો નથી હોતો. એટલે સામાન્ય રીતે આ લક્ષણોથી શરૂ થતી બીમારી 24 કલાક કે 48 કલાકમાં સ્લોલી ગંભીર થતી જાય છે. કે શરૂઆતમાં બાળક છે એને આપણને એવું લાગે કે આને ખાલી માથું દુખે છે, તાવ આવે છે, એક બે ઉલટી થઈ છે, ઝાડા થયા છે, પણ આમ હસતું રમતું બાળક છે. કદાચ એક જ દિવસમાં એ બાળક ખાવા પીવાનું ઓછું કરી દે, રમવાનું ઓછું કરી દે, ધીમે ધીમે એને આજુબાજુના વાતાવરણમાંથી એની સભાન અવસ્થા ગુમાવતું જાય એટલે બેભાન તરફ આગળ ચાલવા માંડે બીમારી. ક્યારેક એટલું બધું બીમારી આગળ વધી જાય કે સેરિબ્રલ ડીસેરિબ્રેટ જે પોસ્ચરિંગ કહેવાય, કે જેમાં બાળકને એકદમ જ આવી રીતે થઈ અને શરીરનું એક સ્પેસિફિક પોસ્ચર કહેવાય, અને એના પછી બાળક આગળ કોમામાં ધકેલાઈ જાય છે અને ધીરે ધીરે એ તરફ, મૃત્યુ તરફ બાળક આગળ વધે છે. એટલે આમ કહી શકાય કે બહુ ડ્રામેટિક આનો કોર્સ હોય કે નાટકીય આખું હોય કે શરૂઆતમાં એક દિવસમાં કાંઈ ના હોય અને 2-3 દિવસમાં બાળક વેન્ટિલેટર ઉપર વયું જાય, શ્વાસ લેવામાં તકલીફ પડે એના હિસાબે, અને એના હિસાબે એકદમ જ સિરિયસ તરફ બાળક થઈ જાય. એટલે આપણે જનરલી સામાન્ય વાયરસની જે બીમારી હોય એમાં કેવું જોવા મળે કે 1 કે 2 દિવસ બીમારી વધવામાં હોય, દવા તમે ચાલુ કરો એટલે ધીમે ધીમે બીમારી ઘટવામાં હોય. અને આ બીમારી એવી છે કે બીમારી વધતી જ જાય અને દવા આપો છતાંય એ જલ્દી તાત્કાલિક કંટ્રોલમાં ના આવે.
હવે અત્યાર લગી આપણે જે સમાચારોમાં બધે જોયું અને ડેથ રેશિયો જોયો તો સૌથી વધુ બાળકોના મરણના ડેથ રેશિયો છે અને એ પણ 48 કલાક કે 72 કલાક, ઘણી જગ્યાએ એવું છે કે એ ગુજરી ગયા પછી, એક્સપાયર થઈ ગયા પછી ડિટેક્ટ થાય છે. તો ખરેખર આ કારણ શું છે આનું?
હા, તમે આપણા દર્શક મિત્રોને આપણા જે આ વાર્તાલાપમાંથી ને વધારે ને વધારે નોલેજ મળી રહે એ માટે તમે બહુ સરસ મહેનત કરી હોય સવાલ ગોતવામાં, એવું મને લાગે છે. બહુ સરસ સવાલ તમે લઈ આવ્યા છો. હવે આ બીમારીમાં જે સામાન્ય રીતે આપણે અમુક જ્યારે કોરોના આપણા દેશમાં નવો આવ્યો હતો ત્યારે પણ આપણે આપણા દેશમાં કે વર્લ્ડમાં બધી જગ્યાએ દર્દીઓના પોસ્ટમોર્ટમ થતા, એમ આ બીમારીનું પોસ્ટમોર્ટમ કરવા પછીથી ને માલુમ પડ્યું કે જ્યારે આ વાયરસ બોડીમાં એકદમ જ ફેલાઈ જાય છે અને અતિ ગંભીર બીમારીનું સ્વરૂપ પકડે છે ત્યારે આપણે સેરેબ્રલ ઈડીમા થઈ જાય છે, એટલે બ્રેઇન ઈડીમા થઈ જાય છે, મગજની અંદર સોજો થઈ જાય છે. એટલે હવે આપણું આખું શરીર છે એ સતત આપણા મગજ દ્વારા સંચાલિત હોય છે, નિયંત્રિત હોય છે, એ નિયંત્રિત જ જતું રહે. એટલે તમારા હાર્ટબીટ અનિયંત્રિત થઈ જાય, તમારી શ્વાસ અનિયંત્રિત થઈ જાય, આપણા બોડીની અંદર ગ્લુકોઝ અને આપણા બોડીનું જે આપણું આપણે જે રીતે બેસી શકીએ, જે આપણે જે પોસ્ચર કહેવાય આપણું, એ બધું જ અનિયમિત થઈ જાય અને એના હિસાબે આપણને ખેંચ આવી જાય, બેભાન થઈ જાય, કારણ કે આપણું મગજ જ આપણી સભાનતાનો કંટ્રોલ કરતું હોય અને એનો જ ઈડીમા થઈ જાય એટલે મગજના સેલ્સ કામ કરતા બંધ થઈ જાય. બીજું, મગજની અંદર જે મિડલ સેરેબ્રલ આર્ટરી કરીને જે ધમની આવતી હોય છે એ ધમની ઉપર પણ સોજો આવી જાય છે, એટલે મગજનો બ્રેન સપ્લાય બંધ થઈ જાય, આપણે વાસ્ક્યુલાઇટિસ કહીએ એને. તો એના હિસાબે આ બીમારી અતિશય ફટાફટ સિવિયર થઈ જાય છે, સિરિયસ થઈ જાય છે દર્દી, અને દર્દીનું મૃત્યુ થાય છે. પણ પોસ્ટમોર્ટમ કરતા આ બે વસ્તુના હિસાબે દર્દીનું ડેથ થતું હોય ને એવી વિગતો આપણી સામે આવી છે.
ઓકે, હવે સાહેબ, જે ચાંદીપુરા વાયરસ છે એનું નિદાન કઈ રીતના થઈ શકે?
ઓકે, નિદાન માટે જનરલી એક જે આપણા મગજમાંથી ને પાણી આપણે લઈ અને લેબોરેટરી કરાવતા હોય, સીએસએફ કહેવાય, સેરેબ્રોસ્પાઇનલ ફ્લુઇડ, કે જે મગજની કમરની પાછળ આપણે એક પાતળી સોય નાખી અને એનો સેમ્પલિંગ કરતા હોઈએ છીએ. અને એક બીજું બ્લડમાંથી ને સિરમ જે છૂટું પડે એને આપણે સામાન્ય રીતે પુણે આપણી જે નેશનલ લેબોરેટરી છે ડિઝીઝ માટેની ત્યાં આપણે મોકલતા હોઈએ છીએ. પણ હમણાં જે 2-3 દિવસથી આપણને મને ન્યૂઝ છે ત્યાં સુધી કદાચ આપણે ગાંધીનગરમાં પણ આ ટેસ્ટ શરૂ થશે અને આરટીપીસીઆર જે કહેવાય, real time polymerase chain reaction, એનાથી ને આ બીમારીનું નિદાન થાય છે.
ઓકે, હવે માની લો કે આ બીમારી નિદાન થયું તો હવે એની સારવારમાં શું છે બેઝિક?
ઓકે, સારવાર માટે આપણે જેમ સાદી વાયરલ બીમારીમાં તાવ માટે પેરાસિટેમોલ આપીએ કે આઇબુપ્રોફેન આપીએ, પછી માથું દુખતું હોય તો એમાં પણ આપણે આઇબુપ્રોફેન અને પેરાસિટેમોલનો યુઝ કરતા હોઈએ, ઉલટી માટે આપણે ઓન્ડેનસેટ્રોનનું સિરપ આપતા હોઈએ બાળકોમાં ખાસ કરીને, ઝાડા થાય તો આપણે ORSનું સોલ્યુશન આપણે બનાવીને પીવડાવતા હોઈએ. આવી બધી સાદી સપોર્ટિવ ટ્રીટમેન્ટ જ આપવાની હોય છે, કારણ કે ચાંદીપુરા વાયરસ માટેની કોઈ સ્પેશિયલ એન્ટીવાયરલ થેરાપી અવેલેબલ નથી. અને કદાચ એટલે જ આ બીમારીથી બધા થોડા ડરે છે કે એક તો ઘાતક છે, એક એની સ્પેશિયલ કોઈ ટ્રીટમેન્ટ નથી, અને એમાંય જો બાળક કે વ્યક્તિ સિરિયસ થાય તો પછી આપણે એના ગ્લુકોઝનો કંટ્રોલ, બોડીમાં સુગર ઘટી જાય છે કે નહીં એ જોતું રહેવું પડે. આપણે સાથે સોડિયમ પોટેશિયમ એટલે કે ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ થઈ જતું હોય તો એને આપણે જોવું પડે, બ્લડ પ્રેશર ઘટી જાય તો બાટલાની બધું આપણે ચડાવવું પડે, અને જો ખેંચ આવી જાય તો પછી એન્ટી એપિલેપ્ટિક મેડિસિન્સ જે બધી આવતી હોય એ બધી આપવી પડે. અને જો શ્વાસમાં ને એમાં તકલીફ થવા માંડે કે કોન્શિયસનેસ આપણી ખરાબ થઈ જાય તો વ્યક્તિ અથવા દર્દીને આપણે વેન્ટિલેટર ઉપર પણ મૂકવું પડે. એટલે બેઝિકલી જોઈએ તો જ્યારે બીમારી સાદી પોઝિશન, જ્યારે બહુ ગંભીર ના હોય એવા તબક્કામાં હોય ત્યારે તો જે આપણે રેગ્યુલર મેડિસિન આપતા હોય એનાથી જ બીમારી સરસ થઈ જાય છે. જો બીમારી આગળ વધે ને અતિશય ગંભીર થઈ જાય તો પછી એ પ્રમાણે આપણે બાળકને દાખલ કરી અને આ વેન્ટિલેટર સુધીની સારવાર આપવી પડી શકે છે.
ઓકે સાહેબ, હવે આપણો જે આ પ્રોગ્રામ છે એ રોગ પહેલા લક્ષણોને ઓળખીને કરી બતાવવાનો પ્રોગ્રામ છે, એટલે કોઈ પણ ડિસીઝને આપણે કઈ રીતના ડાયગ્નોઝ કરી શકીએ. તો હવે ખરેખર આ ચાંદીપુરા વાયરસ છે, આ બીમારીથી કેવી રીતના બચી શકાય અને આના માટે કોઈ વેક્સિનેશન અવેલેબલ કે નહીં?
ઓકે, હવે આપણે પ્રિવેન્શન માટે આપણે બે વસ્તુ ઉપર જનરલી આધાર રાખતા હોઈએ. નંબર 1 કે આપણે બીમારી થવા જ ન દઈએ, બરાબર? તો એવામાં આપણે બીમારી થાય છે કઈ રીતે કે ભાઈ આ સેન્ડફ્લાય નામની જે માખી છે એ માખી આપણને કરડે અને એનાથી ને બીમારી આગળ ચાલે છે. તો એવા બધા જ પ્રયત્નો કરીએ કે જેથી કરીને આપણને આ માખી કરડે નહીં. તો ખાસ કરીને આપણે બાળકો છે એ બાળકો શું કામ એની કુતૂહલતા વૃત્તિ બહુ જ હોય અને જનરલી બધી ગરમીને ભેજવાળું આવું વાતાવરણ હોય તો એમાં એ લોકો ટૂંકા કપડાં પહેરીને ફરતા હોય, તો આપણે એમને ફૂલ સ્લીવના અને આખું શરીર ઢંકાઈ જાય એવા બને તો કપડાં પહેરાવીએ. એ કપડાં ઉપર મોસ્કીટો રિપેલન્ટ આવે છે, કેમિકલ્સ આવતા હોય છે, એના ટપકા કરી દેતા હોય છે અથવા તો આપણી ઓડોમોસની ટ્યુબ આપણે લગાડતા હોઈએ છીએ, જેથી કરીને સેન્ડફ્લાય એનાથી ને દૂર રહે અને એને કરડે નહીં. ઉકરડા, પાણીના ખાબોચિયા એ બધાનો આપણે યોગ્ય નિકાલ કરી દઈએ. એટલે એના માટે એક સરસ આપણે વાક્ય કહી શકાય કે બાળકોને અંધારું અને ગંધારું એનાથી ને દૂર રાખવા, બરાબર? પછી આ માખી છે આપણા ઘરની દિવાલ હોય એની તિરાડમાં પોતાના ઈંડા મૂકતી હોય છે, તો એ બધી તિરાડને આપણે સાફ કરી ક્લીન કરીને એને રિપેર કરી દઈએ અને બૂરી દઈએ, જેથી કરીને એની ઈંડા મૂકવાની ત્યાં જગ્યા જ ના રહે. ડીડીટીનો છંટકાવ કરી શકાય. આપણે જનરલી 1 થી 2 ગ્રામ પર મીટર સ્ક્વેર, એટલે 1 બાય 1 મીટરનો ચોરસ હોય તો એમાં 1 થી 2 ગ્રામ ડીડીટી એવા અંદાજિત માપથી તમે ડીડીટીનો છંટકાવ કરી શકો. પછી મચ્છરદાની તો આપણે બધા જનરલી આવી સિઝનમાં યુઝ કરતા હોઈએ છીએ, પણ આ માખીનું કદ તો મચ્છરથી નહીં નાનું છે, એટલે મચ્છરદાનીના કાણામાંથી અંદર ઘૂસી જાય. તો આપણે જે મોસ્કીટો રિપેલન્ટ આવે છે, જે કેમિકલ આવે છે, એમાં બોળેલી મચ્છરદાની આપણે યુઝ કરવી જોઈએ, બરાબર? એટલે આવા બધા જે જનરલ કોમન આપણા મેઝર્સ છે ખાસ કરીને એવા આપણે યુઝ કરીએ તો આપણે એક તો બીમારીથી ને બચી શકીએ. અને બીજું આવે છે વેક્સિન. પણ અત્યારે કોઈ માર્કેટમાં આની વેક્સિન અવેલેબલ નથી, પણ એવું ન્યૂઝ છે કે આ વેક્સિન અંડર ટ્રાયલ છે, કે એના શોધ સંશોધનો ચાલુ છે. બની શકે કે નજીકના ભવિષ્યમાં આપણે એ રસી પણ માર્કેટમાં અવેલેબલ થઈ જાય.
ઓકે સાહેબ, હવે આ ચાંદીપુરા વાયરસથી મોટા ભાગે જોઈએ તો બાળકો પર ઇફેક્ટ થાય છે અને મરણ પહોંચી જાય એવી હાલતમાં થાય છે.
પહોંચી જાય છે.
તો હવે આ કન્ડિશનથી ડરી ગયેલા માતા પિતાને આપ શું સલાહ આપવા માંગશો કે જેથી ભયમુક્ત થાય?
ઓકે, ડરવાની તો કોઈ કાળે જરૂર નથી, કારણ કે ડરીએ ખાલી તો તમને શું થશે કે સામાન્ય બીમારી અને ચાંદીપુરા વાયરસ બીમારી એમાં ડિફરન્સિએશન જ નહીં કરી શકો અને તમને ચિંતા અંદરથી કોરી ખાશે કે ભાઈ આ મારું બાળકને શું થઈ જશે, કે હવે આને આગળ ચાંદીપુરા થશે કે નહીં થાય. તમે ડોક્ટર પાસે જાઓ, ડોક્ટરની સલાહ લો, પણ અંદરની ચિંતાથી તમે જ્યાં સુધી એની સામે લડીને એ જીત નહીં મેળવો ત્યાં સુધી તમને એ ચિંતા અંદરથી કોરી ખાશે. એટલે બીમારીથી ચિંતા કરવાની જરૂર નથી. એક બે એના રસ્તા છે કે જ્યાં સુધી તમારું બાળકની મૂળભૂત ત્રણ વસ્તુઓ હોય, બાળકને રમવા જોઈએ, બાળકને જમવા જોઈએ અને બાળકને સુવા જોઈએ. આ ત્રણેયમાંથી કોઈ બી એક બે વસ્તુ તમને એવું લાગે કે બાળક પ્રોપર કરતું નથી, કે ભાઈ એકદમ ઓલરાઈટ છે છતાંય આજે એ રમતું નથી, કે શરદી ઉધરસને ઝાડા છે છતાંય એ જમ્યું નથી, એને પ્રોપર ઊંઘ નથી આવતી, તો પછી તમે એવું સમજો કે કદાચ આપણું બાળક થોડું સિરિયસ થયું છે, હવે આપણે ડૉક્ટરની સલાહ લઈને એ પ્રમાણે આગળ વધીએ. બાકી તમે દરેક સાદી બીમારીને પણ ચાંદીપુરા વાયરસ સમજીને આગળ વધીએ તો આપણે ડરમાં જીવી જ ના શકીએ. એટલે ડરવાની કોઈ જરૂર નથી, પણ હા, સાવચેત જરૂરથી રહેવાનું, કારણ કે આમાં સાવચેતી જેટલી રાખશું એટલા આપણે ફાયદામાં રહેશું.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર સિનોજિયા સાહેબ આપનો. આપે અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપી. ફરી પાછા કોઈના રોગના લક્ષણો સાથે આપણે ફરી પાછા કોઈ ડૉક્ટરની મુલાકાત લેશું. જય હિન્દ, વંદે માતરમ.